ગાઈસ, આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. તમે જોઈ શકો છો, આજે મિત્રો શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એટલે આપણે દર્શન કરાવીશું હવે મહાદેવના મંદિરે જઈને. આપણે હવે મંદિરે પહોંચી જવા છે. તમને મંદિરનો વ્યૂ બતાવીશ પછી. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરે.
વટથી ફેવર્યા છે ને વટથી જ ફેવરે, મારો રોમ એવું કે છે. ઓગળી કરણ બોચીએ બચકું ના ભરું તો મારું નામ માતા નહીં.
मेरे जख्मों पे मरहम महाकाल, मेरे साथ है हरदम महाकाल, तुम सा कोई नहीं मेरे महाकाल, सब तुझ पे लुटा दूं महाकाल। मेरे जख्मों पे मरहम, मेरे जख्मों पे मरहम महाकाल, मेरे साथ है हरदम महाकाल, तुम सा कोई नहीं मेरे महाकाल, सब तुझ पे लुटा दूं महाकाल।
આપણે હવે બ્લોગ ઉતારીને આપણે હવે ઘર બાજુ હેડે આવીએ. અને અમારો બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો.